ફાઇનલી મિત્રો, આપણે અંદર હાવ સ્ટોપ પાસે આવ્યા છે છેલ્લે લાસ્ટ, કે બધું કામ પાસે બધા કાગળિયા તો કેટલા ભેગા છે એમાં, હેતના તો કાગળિયા છે. હજી ભાઈ કોલસો ચાલુ છે એક ધારો, કેમ કે પૈસા કોલસા ની આખો પોટ જ કોલસાનો છે એમ. અલગ અલગ કોલસો આવે છે બધું. આ જો કેવો છે, અલગ છે, પછી ઓલો છે હા ભૂકો છે, એમ અલગ અલગ પાવડર હોય, અમુક હા ભૂકો હોય, એવી રીતે બધો કોલસો છે નોખો નોખો. આપણે છેલ્લા પોઈન્ટે જવાનું છે. હજી આગળ થોડુંક છે, છેલ્લો ઢગલો દેખાય ને ત્યાં જવાનું છે આપણે ફરવા. અહીંયા છે ને ભાઈ, અહીં કોલસો ખાલી થાય આગળ તમને બતાવું, દેખાય તો. એમ કે આપણે છે ને લાસ્ટ પોઈન્ટમાં છે. હા, અહીંયા અહીંયા સીપ લાગે છે એક, પણ અહીંયા આડું છે અત્યારે, ગાડી આડી પડી છે અને આગળ લાગે છે અહીંયા. આપણે છે ને ભાઈ જવાનું છે ત્યાં ઓફિસ છે, અમે સાઈડમાં છે ને ત્યાં. આ મશીને આપણે ભરવાની છે ગાડી. બધા જમવા બેઠી ગયા, આપણે છે ભૂખા, કેમ કે ભાઈ જમવાનું કે મેરે એવું નથી અમારે, એમ કે ભરાઈ જાય પણ ભરાણી નહીં. મિત્રો ઈટાસી જો કેટલા ઈટાસી છે અહીંયા, અતિશય ઈટાસી પીડા છે, બધા લોડર છે, ઓલ પણ ઈટાસી છે. ને આપણે ભાઈ છે ને અહીંયા ભરવાનું છે, આ મોટું ઈટાસીથી ભરવાનું થાય. કેટલો એડમાં છે. ને આ કોલસો આપણે ભરવાનું છે, અહીંયા રાખી દીધી છે, અમે સાઈન કરાવી આવ્યા છે. ને આ બધો કોલસો છે. પછી દરિયો કિનારો છે, ત્યાં જાઉં છું, જવા દે તો. મિત્રો આપણે આવી જશે અત્યારે દરિયાની કિનારે. ત્યાં છે ભાઈ લાસ્ટ પોઈન્ટ. ને અહીંયા છે ને ભાઈ આ વાહન લાગેલું છે ને, મતલબમાં નાનું જહાજ છે, એમાં કોલસો ભરીને આવે છે. તો અહીંયાથી ખાલી થાય છે, પછી ગાડી ભરીને લઈ જાય. સેલો પોઈન્ટ છે હા લાસ્ટ. મિત્રો તો આ જહાજની અંદર જ આવે છે માલ કોલસો ભરાઈને. જોઈ શકો અંદર કોલસો પીડ્યો છે, જો આવી રીતે હોય છે. આપણે બેઠા છે સાઈડમાં રાખી ગાડી, અમે આપણે ગાડી પણ સાઈડમાં રાખી દીધી છે. બાકી એનો મજા નજારો જો ખાલી પવન આવે થોડોક અવાજ થોડોક કેવરાય છે, બાકી બાકી એનું લોકેશન એક નંબર છે. ફાઇનલી મિત્રો અત્યારે ઈટાસી ચાલુ કરી દીધું ભાઈ ભરવાનું. જો ભરે છે ઓલા ભાઈ ઈટાસી વાળા માણા રેડી છે. હવે ઓલું કેબિન હોત હું શું થાય આનું, જો કેવી રીતે હું શું કેબિન કર્યું છે ને ભાઈ, નીચું હોય છે ઉપર કરી લીધું. ઓલી ઓલામાં કેમ છે એવી રીતે ઉપર થાય છે. બાકી તો હવે ભરવાનું ચાલુ કરી દીધું છે, એટલે કે ભરાઈ જાય આગળ. કાંટે જ સાચું છે લાઈનમાં ઊભું નહીં. કેટલો ટાઈમ લાગે છે ભરવામાં?
આ ભાઈ છે ને દોઢસો રૂપિયા છે ને ભાઈ અહીંયા દેવાના છે. ભાઈ ઊભા નહીં, ઓલા મશીન વાળાને પસા દીધા, બસો અહીંયા દીધા. હા તો ભાઈ દોરાઈને કોલસો. હા, મોભારો મારી દીધો. ફાઇનલી મિત્રો આપણી ગાડી ભરીને અત્યારે જઈ રહ્યા છે કાંટે. હવે કાંટો કરાવવાનો છે, પછી નીકળવાનું છે ભાઈ. તમારે ગાડીમાં સેલ મારવાનું એવું બધું કરાવવાનું છે. કીધું છે અંદરથી કે સેલ મારવાનું છે એવું. બાકી આપણે એક ગાડી હતી ને એ હજી મતલબ આ અત્યારે સવારમાં આવી હતી, આપણે ત્યાં રાજુલાની જ ગાડી છે. એ અંદર ભરવામાં છે, હજી વારો નથી આવ્યો. ત્રણ ગાડી પછી હતો, અત્યારે કદાચ આવી ગયો હોય તો ભલે. બાકી હજી આપણે લાઈન દેખાય ને ભાઈ, એમાં લાઈનમાં ઊભાનું છે, કેમ કે આ ભરેલની ગાડી બહુ લાઈન છે. ચાલો જઈએ છે હવે બધાને કરાવવા. ફાઇનલી મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ ગેટની બહાર. કે ભાઈ છે ને હવે નાવા ધોવા જવાનું છે, કેમ કે હા મસી ગયા છે. હાલે થાવ ખરાબ થઈ ગઈ, કોલસો એટલો ઉડે છે ને અંદર, વાત ના પૂછો. હવે જવાનું છે નાવા. આગળ એક હોટલ આવે છે ત્યાં નાહી આવી અને પછી જઈએ છે. સીલ મરવા પડશે અને આમાં એવું બધું છે તો લેવા તાજું. અત્યારે અહીંયા હજાર એક હજાર ને પચાસ રૂપિયાનો ખર્ચ આવ્યો, હજી સો રૂપિયાનો સામે આવશે. જઈ પછી ખબર પડે. ત્યાં સો રૂપિયાનું કીધું ખર્ચ થાય છે સો રૂપિયાનો. બહુ પૈસા બહાર નીકળો ત્યાં લગી પૈસા દેવાના ભાઈ, પૈસા ઉપર ચાલવાનું. ચાલો જઈએ છીએ. બાકી તો અહીંયા છે લાઈન થઈ ગઈ ગાડીઓની. આવા ટેલર જ વધારે જોવા મળે આપણે. ડમ્ફર તો આવા છે ને, આપણા ડમ્ફર ન જોવા મળે કઈ. અહીંયા ટેલર ઉપર જ આ જો બધા ટેલર. હા સેટ લાઈન આગળ એમ તો તમને બતાવું કેટલી લાઈન છે. ગાડીને ઓવરટેક કરી લઈ તમને બતાવું. આગળ જો કેટલી લાઈન છે, બધા ટેલર જ, બધા ટેલર જ છે, એમાં એક ડમ્ફર ના જોવા મળે તમને. ચાલો મિત્રો જઈએ છે, નાવાઈ ધોઈ નાખી, કપડાં બપડા ચેન્જ કરી નાખી, મસી જશે. હોટલ આગળ છે ત્યાં જઈ છે, ત્યાં મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ એકદમ, તમે જોઈ શકતા છો મિત્રો. હવે છે ને આપણે ગાડીના થોડા થોડા ખેંચવાના છે, મતલબમાં દોરી બાંધે છે, ખેંચવાની છે કે ઢીલું થઈ ગયું છે, ઓછું ઢોરાય. મિત્રો આ છે ભારત બેઝ ગાડી ને આ છે ટાટા.
તો હવે આનું લીપનું ગારું કેટલું છે તમે જોવો ખાલી. આનું લીપનું ગારું એટલું છે અને આનું લીપનું ગારું જોવો, આ વડે વડ છે. આને જો કેટલું ગારું છે આમાં, એમાં વધારે છે ને બેન્ડ વધારે થાય ને તો આની હિસાબે, કેમ કે આ ગારું વધારે કેટલું છે તો એને છે ને એટલું બધું નથી. લીપ વધારે આપેલી છે ને એટલે વધારે થોડીક આમ લીપ આપેલી છે એટલે વાંધો ન આવે. ને અહીંયા છે ને આને આ બાજુ બાજુમાં આપી દે ટાયરથી બાજુ. ચાલો, કંપની કંપનીમાં તો એવું હોય જ તે. હવે છે ને ભાઈ આપણે નીકળી જાય અહીંથી, તો કે અહીંથી મોરબી થાય છે હજી ચાલીસ કિલોમીટર જેવું થાય છે. હજી સીલ મારવાના બાકી છે, એવું બધું કરાવશું ને તો ટાઈમ થઈ જાય, આપણે રાત અંધારું થઈ કે હજી કન્ટિન્યુ એક ધારી આપણે અહીંથી હાંકવાનું થાય તો કે ચાલીસ કિલોમીટર કાપી નાખશું તો પણ અહીંથી સેટ રાજુલા સુધી આપણે લઈને જવાનું થાય, પછી ત્યાંથી બીજો ડ્રાઈવર લઈને જવાનું થાય કદાચ ને અહીંથી ત્યારે આપણે જ જવાનું થાય. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમારી ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ છીએ આગળ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણા ગાડીમાં સીલ લાગી રહ્યા છે. જો આવી રીતે સીલ મારે છે આ ભાઈ. રોડ પર પાર્કિંગ કરી નાખી છે ગાડી, બધી સીલ મારી દઈ. સીલ લાગે છે. હા, તો આવી રીતે સીલ મારવાનો હોય છે એનામાંથી કોલસો કોઈ ચોરી ન જાય. ચાલો મિત્રો, સીલ તો લાગી જાય. હવે આપણે ગાડીની વેટ કરવાની છે, આવી જાય તો ઠીક છે, નકર પછી નીકળી જાય. થોડીક વેટ કરી લઈએ.